મિત્રો, recovery લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે. એક અગત્યમાં અગત્યની બાબત જણાવવાની છે કે તમારું મકાન તો જવાનું જ છે, સીલ મારવાનું જ છે, તારીખ નક્કી થઈ ગઈ છે, આપણને ખ્યાલ છે, ખબર જ છે અને તમે આપી પણ દ્યો છો મકાનને. પણ પછીથી નવું પિક્ચર ચાલુ થાય છે કે તમારી પ્રોપર્ટી છે, ધારો કે 25 લાખની પ્રોપર્ટી હોય અને તમે લોન લીધેલી હોય એમાં 20 લાખની, બરાબર? અને તમે હપ્તા ભરવામાં સક્ષમ ન જાઓ, થોડા ઘણા પૈસા ભર્યા હોય એટલે બેંક છે એ તમારી પ્રોપર્ટીને સીલ મારી દે. હવે સીલ માર્યા પછી પ્રોપર્ટી ઓક્શન કરી નાખે, વેચી નાખે છે. વેચે છે એટલે જે મૂળ ભાવ હોય એ ભાવમાં તો આ કઈ વેચતા નથી કોઈ. પ્રોપર્ટી છે એ 5-6 લાખ, 7 લાખ, 8 લાખમાં વેચી નાખે અને લોન લીધી હોય 20 લાખની, ધારો કે 10 લાખમાં વેચી નાખી. ત્યાર પછી આ લોકો પાછી નોટિસ આપી અને તમારી પાસે લેણી રકમ માંગતા હોય કે બીજા 10 લાખ તમે ભરો કે 5 લાખ તમે ભરો. તો એના માટે તમારે શું કરવાનું? તો એના માટે તમને ખબર જ છે કે મકાન સીલ મારવાના જ છે, તો પણ તમે તમારા વકીલ મિત્ર હોય એને તમારે જાણ કરવાની, ધ્યાન રાખવાનું અને એને કહેવાનું કે અરજી આપવાની કે અમારું મકાન તો તમે લઈ જાઓ છો, અમને કાંઈ વાંધો નથી, કોઈ પ્રોબ્લેમ નથી, પણ તમે અમારું મકાન છે એ બજાર ભાવે, બજાર કિંમતે વેચજો, કારણ કે બાકીના પૈસા હું આપવા માટે સક્ષમ નથી, એટલે તો આ મકાન તમને જમા કરાવેલું છે. આથી વિરુદ્ધ કે તમારું મકાન સીલ લાગી ગયું હોય, વેચાઈ ગયું, ઓક્શન કરી દીધું હોય, છતાં પણ તમારી પાસે પૈસા માંગવા આવતા હોય, તો આ બાદની પ્રક્રિયા પણ પૂરી થયા પછી પણ તમે એમાં અરજી આપી શકો અને લડી શકો છો કે ભાઈ, તમે મકાન આ ભાવમાં વેચ્યું શું કામ? તો આ ભાવમાં વેચવું હોય, 6, 7, 8 લાખ, 10 લાખમાં વેચી નાખ્યું હોય તો સોસાયટીમાં એવા કોઈ પાંચ એફિડેવિટ લઈને આવો કે આ ભાવમાં મકાન મળે છે, તો જ હું આ બાકીની રકમ છે એ ભરવા માટે એ હું જવાબદાર રહું છું. કારણ કે આ લોકો 8-10 લાખમાં મકાન વેચી અને તમારી પાસે પાછા 8-10 લાખ માંગવા આવે, તો સ્પષ્ટ અરજી આપી દેવાની, એનો વિરોધ પણ તમે કરી શકો છો. કાયદામાં છે એવું કે ભાઈ, મારી પાસે પરિસ્થિતિ નહોતી ત્યારે જ તમને મકાન જમા કરાવ્યું હતું, હવે તમે રકમ જે છે લેણી રકમ એ ઉઘરાણી કરો છો, તો તમે અમને જણાવો. ઘણી વસ્તુમાં એવું જાણવા મળ્યું છે કે જણાવતા નથી ઓક્શન કરે ત્યારે. એટલે હંમેશા તમારું ભલે મકાન જતું રહે, પાછળથી તકલીફ ન પડે એટલા માટે પણ તમારે વકીલ મિત્રની હાજરીમાં વકીલ મિત્રોની સલાહ લઈ અને એક આવી અરજી તમારે આપવી જોઈએ, જેથી કરી અને પાછળથી તમને ટેન્શન રહે નહીં. જય હિન્દ, જય ભારત.